સો આજની પાર્ટી લસણિયા બટેકા, પનીર લબાબદાર, કાજુ ગાંઠિયા, રોટલો અને ભાઈના સ્ટફ્ડ પરાઠા. હા હા, આજનું ફેમિલી ગેધરિંગ. ઠાકરમાં સ્પેશિયલી અમે જેના માટે આવ્યા હતા ને એ આ વસ્તુ છે. આ એની પૂરણપોળી બપોરના તો અનલિમિટેડ મળે ઠાકર થાળમાં. બપોરના કેટલા છે એક થાળીના? ત્રણસો દસ રૂપિયા. અને બે સ્વીટ્સ છે, બે ફરસાણ છે અને બાકી ચાર પાંચ જાતના શાક હોય છે. પણ અહીંયા જે છે તેના આલા કાર્ટમાં તમને પંજાબી, કાઠિયાવાડી બધું મળે. પણ આજે એક આ એક પૂરણપોળી કેટલાની છે? ત્રીસ રૂપિયા. મસ્ત છે પૂરણપોળી. આ પપ્પા પૂરણપોળી ના મેંદુવડા આવી ગયા આપણા વીરના. અને આ આવી ગયું છે પનીર ટીકા ડ્રાય. મને એકચ્યુઅલી એની આ ચટણી બહુ ભાવે. એકચ્યુઅલી આ ફ્રાઇમસી સાથે પણ ચટણી ખૂબ ખાધી. હવે પનીર ટીકા ડ્રાય સાથે સેલેડ અને બાર્બીક્યુ. વાહ, કાજુ ગાંઠિયા પણ હવે ટેસ્ટ કરવાનો બાકી છે. આ લઈ લો પૂરણપોળી. અમારા મોટા ભાઈની આ ફેવરેટ આઈટમ પનીર પનીર ટીકા. રઘુને અને ભાઈને બહુ ભાવે. આપણને પૂરણપોળી ભાવે. મારી સિસ્ટરને આ સેન્ડવિચ વધારે ભાવે. અને આપણે તો આજે થોડુંક કાઠિયાવાડી પેલું છે, મસ્ત લસણિયા બટેકાના બાજરાનો રોટલો. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. આજે બુધવાર, આમ જુઓ તો મંગળ ને બુધનું પાછું મિલન થઈ ગયું છે વ્લોગની અંદર. ગઈકાલે અમે લોકો ગયા હતા ઠાકરમાં જમવા અને પછી વાત કન્ટિન્યુ નહોતી થઈ શકી. ઘરે આવ્યા પછી ખબર પડી કે ગાડી ગજબ ખર્ચો માગે છે. ઘણા લોકો વ્લોગ જોઈને એમ કહેતા હોય કે વાહ સમીરભાઈ, તમારે તો મજા છે. અમુક લોકો એમ કહેતા હોય કે ભાઈ વ્લોગરને તો શું ખાવું પીવું જલસા કરવા, એવું નથી હોતું. એક વ્લોગ બનાવવા જઈએ ને ત્યારે ઓછામાં ઓછો એક ટ્રીપમાં વીસથી પચીસ હજારનો ખર્ચો હોતો હોય. પછી કચ્છ ગયા હોય તો એ પ્રમાણે આવે, અમદાવાદ ગયા હોય તો એ પ્રમાણે આવે, સુરત ગયા હોય તો એ પ્રમાણે આવે. અને પછી જ્યારે બે દર બે ટ્રીપ કે ત્રણ ટ્રીપ પછી ગાડી ખર્ચો માગે ને ત્યારે એ ખર્ચો પાછો અલગ હોય. અને ઘણા લોકોને એમ છે કે વ્લોગર જે છે, ઘણા ઘણાનો તો એ બેશરમ બનીને પાછા એવું લખે કે મફતનું ખાવાનું. અરે ભાઈ, કોઈ માણસ વીસ હજારનું પેટ્રોલ અને ખર્ચા બીજા કરી મફતનું ખાવા જતો હોય છે? થોડુંક તો લોજિક વિચારો. હવે અને અમારા કેમેરામેનને જે કંઈ પણ ખવડાવી છે ને ત્યારે એના પૈસા પણ ચૂકવીએ છીએ અને સાથે સાથે એક્સ્ટ્રા બીજા ઘણા બધા ખર્ચા થતા હોય છે એક ટ્રીપની અંદર. ત્યારે તમને કોઈ ફૂડ બ્લોગ કે ટ્રાવેલ બ્લોગ કે ડેસ્ટિનેશન બ્લોગ મળતો હોય અને લાઇફસ્ટાઈલ બ્લોગમાં પણ ઓટો ઓટોમોબાઈલ બ્લોગમાં પણ એટલા જ ખર્ચા થતા હોય.
માણસનું કામ ન જોવે, માણસની જે એ વિડીયોની અંદર જે મહેનત છે એ ન જોવે, એ વિડીયોની પાછળ બિહાઇન્ડ the camera એણે જે મહેનત કરી હોય કાંઈ ન જોવે, ખાલી એક જ વાક્યની અંદર બધું ભોપાળું વાર નાખે. તમારે મફતનું ખાવાનું એટલે વખાણ કરો. અરે ભાઈ, બધાને પોતાની જેવા ન ગણાય, કારણ કે જે માણસ ખરેખર ક્યાંક મફતનું ગોતતો હોય ને એના મોઢામાં તરત, એના જ મગજમાં તરત આવો સવાલ આવે કે મફતનું ખાતો હશે. જે માણસની મથરાવટી ખરાબ હોય, હું એવું માનું છું કે જેનામાં ટેલેન્ટ ઓછું હોય, જે કાંઈ ના કરી શકતો હોય ને, મને આ મલ્હાર ઠાકર પાસેથી આ શબ્દ જાણવા મળ્યો હતો કે જે કાંઈ ના કરી શકતો હોય ને એ છેલ્લે એવો વિચાર કરે કે જેના પોતાનામાં કોઈ ટેલેન્ટ ન હોય ને એ કોઈ બીજાને ટ્રોલ કરે. અને એ વાત સાચી છે કે જે પોતે કાંઈ ઉકાળી ન શક્યો હોય એ બીજાને એક જ સેન્ટેન્સમાં જજ કરી દે. પ્રકાશભાઈ, તો હવે મૂકી જાઓ, ખોલી નાખો, ક્યારે લઈ જાઓ?
હમ માલ લેવા જવું જોશે ને
આ માલ લેતા હો, તમને મારે કહેતા હોય તો હું આપી દઉં, કાં તમે લેતા હો, તમે જેમ કરવું એમ.
તમે હે ને?
મારે જવું પડશે.
હા, તમે અડધી કલાક પછી હે ને આવજો મારી પાસે.
હમ
હમણાં ઉપર ચડાવું ગાડી વાળું, થોડું કામ પતી ને વાનનું, અને ગેર બોક્સ ઉતારવો જોશે, સમજાણું?
હમ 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 આખો ગિયર બોક્સ
આખો ગેર બોક્સ ઉતારે, એન્જિન અને ગેરના બે ભાગ કરવાના છે, એની વચ્ચે આ વસ્તુ આવે. આપણે જે એ તો થઈ જ જાય ને, તો કહું કે બે ભાગ કરવાના હે, કામ છે મેજર તમારું, સમજાય?
ભાગ કરી નાખશો, ભેગું તો થઈ જાય ને. અમારો વ્લોગ બને છે, ધ્યાન રાખજો, અમારો વ્લોગ બને છે, આવી જાઓ પ્રકાશભાઈ.
હા, શું બને?
પ્રકાશભાઈ અમારો વ્લોગ વીડિયો બને છે, મજા કરો. તો આ છે મારુતિ સુઝુકીના જેન્યુઅન પાર્ટ્સ, ક્લચ બેરિંગ અને ફેસિંગ સેટ. હવે આ પક્કાભાઈને આપી દઈએ એટલે આપણું કામ પૂરું. તો ફાઇનલી પ્રકાશભાઈ મસ્ત ગાડી કરી દીધી આજે. તો ફાઇનલી ગાડી પ્રકાશભાઈ ટકાટક કરી નાખી. અત્યારે ગાડીની એક તો ક્લચ ફેસિંગ ને શું પ્રકાશભાઈ, ક્લચ બેરિંગ અને facing set, facing set આ બે બદલી નાખ્યા એટલે થયું હોય કે ગાડીનું પહેલાં તો પિકઅપ આવી ગયું.
હા, facing set
આપણે પિકઅપના માટે થઈને ગાડી નહોતા લેતા, પણ ક્યારેક ક્યારેક હાઈવેમાં એવું થતું કે ઇમરજન્સીમાં કોઈ જગ્યાએ ઓવરટેક કરવો પડે ને તો એ ગાડીમાં થતો નહોતો અને એને કારણે થઈને જજમેન્ટ નહોતું આવતું, એક્સિડન્ટ થવાના ચાન્સીસ હતા.
તો પિકઅપ
એટલે ગાડીના ક્લચ ફેસિંગ અને ક્લચ બેરિંગ બદલી નાખ્યા. હવે બેસ્ટ વાત એ રહી કે આમાંથી એવરેજ વધી જશે પ્રકાશભાઈ, અકોર્ડિંગ ટુ પ્રકાશભાઈ. અને ગાડી મસ્ત કરી નાખી અત્યારે તો. હવે મારે ક્યાંય ટ્રીપ પ્લાન કરવી હોય તો વાંધો ન આવે, એમાં બહાર ક્યાંય ગયા હોય ને તો રસ્તા વચ્ચે હોય કે અટકાવવાના ચાન્સીસ નથી. મસ્ત છે ગાડી. પ્રકાશભાઈનો કોઈ ચહેરો દેખાડી દઈએ. Thank you Prakashbhai.
Okay.
અને પ્રકાશભાઈનું ગેરેજ છે ને નંદનવનમાં છે, બહુ મજાના માણસ છે. અને અત્યાર સુધીમાં એણે જેટલી જેટલી વસ્તુ જજમેન્ટ આપી છે ને એ ક્યારેય ખોટા ન પડ્યા. ઘણી વખત ગેરેજમાં જાય ને તો પહેલાં એમ કે ગાડી મૂકી જવી પડશે ને ચેક કરીને તમને કહીએ, પણ પ્રકાશભાઈ ઘણી વખત ગાડી હાથમાં અડે ને એ ભેગા કહી દે કે સમીરભાઈ, આ તકલીફ લાગે છે, આપણે ખોલી લઈએ ગાડી, નાઇન્ટી નાઇન પર્સન્ટ આ જ વસ્તુ આવશે. અને એ જજમેન્ટ સરસ સાચું પડે. અને આમ છેલ્લા ત્રણ ચાર વર્ષથી પ્રકાશભાઈની હારે નાતો બંધાઈ ગયો છે ગાડીનો અને અમારો. તો thank you. It's four thirty again, tea time. આજે ચાનો ટાઈમ થોડો વહેલો થઈ ગયો, કારણ કે હું ને પપ્પા જઈ રહ્યા છીએ મેટોડા. આજે થોડું કામ છે મેટોડામાં અગત્યનું, ત્યાંથી જોઈએ. એ પણ મારી જેમ ભજીયાના શોખીન છે. ત્યાં મયુરના ભજીયા પણ બહુ ફેમસ છે. જો ટાઈમ મળશે તો ખાશું, નકર કામ તો પતાવતા જશું, મેઇન કામે જે જઈ રહ્યા છે. તો આ રૈયા રોડ સીધો જે નવા દોઢસો ફૂટ રિંગ રોડને ટચ થાય છે, આ એ રસ્તો બની ગયો છે ગજબ અત્યારે. અને અહીંયા I think કે હાઉસિંગ બોર્ડના આ બધા ફ્લેટ્સ લાગે છે. એક મને આનું લોજિક સમજાતું નથી. આ લોકોએ આ પપ્પા આ જે આટલું બધું ઊંચું ઊંચું કર્યું છે ચોકમાં, આવા બમ્પર નાખ્યા છે, આના લોજિક નથી સમજાતા.
ચાર મોટો ચોક ભેગો થાય છે ને.
એમની આગળ એ લોકોએ અમુક જગ્યાએ એમાં બમ્પર મોટા કર્યા જામનગર રોડ પર. અને આ
ઓલો બીઆરટીએસ નો છે ને,
અટલ સરોવર અહીંથી રસ્તો જાય છે, અટલ સરોવર અહીંથી સીધું જાય.
આ સિટી બસ અહીં સુધી આવશે સરાઉન્ડિંગ.
હમ હમ બીઆરટીએસ મૂકી દઉં ને, બીઆરટીએસ આવશે. આ અટલ સરોવર, અટલ સરોવર જાય આ રસ્તો.
હે, અટલ સરોવર છે.